ભરૂચમાં સમાજ સુધારક જ્યોતિબા ફૂલે અને તેમના પત્ની સાવિત્રીબાઈ ફૂલેના જીવન સંઘર્ષને ઉજાગર કરતી બાયોપિક ફિલ્મ ફૂલેનો સ્પેશિયલ શો નિહાળ્યો. સમાજ સુધારક જ્યોતિબા અને તેમના પત્ની સાવિત્રીબાઈ ફૂલેના જીવન સંઘર્ષને ઉજાગર કરતી બાયોપિક ફૂલેનો કેટલાક વિવાદો વચ્ચે 25મી એપ્રિલે રિલીઝ થઈ ચૂકી છે. સામાજિક કાર્યકર્તા અને સમાજ સુધારક ફૂલે દંપતીની નિડરતા અને હિન્દુ સમાજમાં સમાનતા માટેના તેમના સંઘર્ષને દર્શાવતી ફિલ્મ દેશભરમાં રિલીઝ થયા બાદ ભરૂચ શહેરમાં મહાત્મા ફૂલેના ચાહકો આ બાયોપિક જોવા માટે ઉત્સુક હતા. જો કે આ ફિલ્મ શહેરના એકેય મલ્ટીપ્લેક્સ કે સિંગલ સ્ક્રીન થિયેટરમાં બતાવવામાં આવી ન હતી, જેથી જ્યોતિબાના ચાહકોને સ્વયંસેવિક દળના આગેવાનો એકત્ર થઈને શાલીમારમાં આવેલ ગોલ્ડ સિનેમાના સંચાલકોને મળી ફિલ્મનો સ્પેશિયલ શો લાવવા માટે રજૂઆત કરી હતી. જે બાદ ગોલ્ડ સિનેમાના સંચાલકે આખો શો બુક કરવા માટે કહેતા સ્વયંસૈનિક દળના આહવાન પર એક નહીં પણ બે સ્ક્રીન બુક થઈ ગઈ હતી. એટલે બુધવારના રોજ 400 જેટલા એસસી, એસટી અને ઓબીસીના લોકો સાંજના 6થી 9નો બાયોપિક ફૂલેનો સ્પેશિયલ શોમાં ફિલ્મ નિહાળી હતી. આ એક શો માટે પણ ફૂલેના ચાહકો તરફથી બહોળો પ્રતિસાદ મળ્યો છે. આ અંગે ભરૂચના હિમાંશુ ગોહિલે જણાવ્યું હતું કે મહાત્મા ગાંધીએ પણ જેમને મહાત્મા કહ્યા છે એવા જ્યોતિબા ફૂલે અને એમના પત્નીના જીવન પર બનેલી ફિલ્મ ભરૂચના એકેય સિનેમાઘર કે મલ્ટીપ્લેક્સમાં બતાવવામાં ન આવતા નવાઈ લાગી. જો કે અમે કેટલાક ચાહકોએ મળીને ખાસ શો રાખવાનું નક્કી કર્યું. બુધવારના આ શો શાલીમારમાં આવેલ ગોલ્ડ થિયેટરમાં રાખવામાં આવ્યો, જેના માટે અત્યાર સુધીમાં 400 લોકોએ ફિલ્મ નિહાળી. જો કે બાળકોએ પણ જ્યોતિબા ફૂલેના પહેરવેશમાં અને તેમના ફોટો ફ્રેમ સાથે સિનેમાગૃહોમાં પહોંચી તેમણે આપેલા બલિદાનને યાદ કર્યા હતા. સમગ્ર ફિલ્મ દરમિયાન લોકો જય ભીમ અને મહાત્મા જ્યોતિબા ફૂલે જિંદાબાદના નારાઓથી સિનેમાગૃહ ગુંજી ઉઠ્યા હતા.
અમર રહો, અમર રહો, અમર રહો, અમર રહો. જય ભીમ, જય ભીમ. એક હે, हम એક હે, हम એક હે.
ગીત રે.
અમે એટલે.
ગીત રે, ગીત રે. જય જોહાર,
જય જોહાર, જય જોહાર.
જય જોહાર,